વડોદરા શહેરમાં ભારે વરસાદના પગલે વિશ્વામિત્રીના જળસ્તર વધતા પરશુરામ ભઠ્ઠામાં પાણી ભરાવાની શરૂઆત. વડોદરા શહેરના પરશુરામ સુબોધનગર પાસે વિશ્વામિત્રી નદીના પાણી ઝૂંપડવાસીઓને ફરી વળવાની દહેશત ફેલાઈ ગઈ છે. રોડ પર જ આવેલા ઝૂંપડાઓમાં પાણી ભરાતા લોકોએ જાતે જ સ્થળાંતર શરૂ કરી દીધું. 20થી વધુ ઝૂંપડાઓએ સ્થળાંતર શરૂ કર્યું છે. ઝૂંપડાઓમાં પાણી ફરી વળતા મગરો ઝૂંપડાવાસીઓને સતાવી રહ્યો છે. ઝૂંપડાઓમાં પાણી ફરી વળતા મગરો ઝૂંપડાવાસીઓને સતાવશે તેવો ભય ઝૂંપડાવાસીઓમાં ફેલાઈ રહ્યો છે. તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની સૂચના કે સહાય આપવામાં આવી નથી.
પટ્ટામ સુભાષનગર.
હા, શું થયું છે આજે?
પાણી ભરાઈ ગયા.
હા, ક્યાં રહેવા જશો હવે?
ખિસકોલી.
હે?
ખિસકોલી.
હા, શું કહેશો, કોર્પોરેશનવાળા આવ્યા છે કોઈ તમને?
ના, કોઈ નથી આવ્યું.
કંઈ ચેતવણી આપી?
ના, નથી આવ્યું.
અને પાણી વધે તો શું થાય છે અહીંયા?
બહુ મગરોને આવી જાય, બહુ તકલીફ રહે.
કેટલા ઘરો છે અહીંયા, ઝૂંપડાઓ કેટલા તમારે?
છે, 20-25 મકાનો હશે બધા.